હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો અત્યારે આવી ગયો છું મારા મામાને ખેતર. આ જોવો છો તમે, આ જુઓ અહીંયા કેળ પણ ઉગાડવામાં આવી છે ને આ કૂવો છે ખેતરમાં આવેલો છે. જો આપણે લીમડા હેઠે અહીંયા ગાડી પણ પડી છે. જો આ લીમડો ભાઈ, લીમડાનો છાંયડો પણ શિયાળામાં ખૂબ સારો આપણી માટે. આ લીમડાની નજીક છે ને અહીં જો કેળું છે, કેળના છોડ. જો આ કેળા કેટલા એવા છે, કેળીનું એ મોટી મોટી લૂમું છે. આ દેશી કેળા છે. સીધા આગળની તરફ જઈએ. મામાને ઘરે જવાનું તો કોને મન ન થાય ભાઈ, ભાણિયા હોય એટલે મામાને ત્યાં જવાનો હરખ હોય જ. તો ભાઈ અમે આજે આવી ગયા છીએ મારા મામાને ખેતર. આ જો આ મારા મામાનો આ જો આ બગીચો છે, વિશાળ બગીચો છે. આમ તમારે જોવો, તમારે નજર જાય ત્યાં સુધી તમને બગીચો જોવા મળે. ને અત્યારે જે આ બધું ઉગાડેલું છે ને તે મેથી છે, લીલી મેથી. ને આ જુઓ તમે, આ જે છે ને આ કોબીજ છે. જુઓ આ સીધી લાઈન છે ને, તો આ કોબીના છોડ છે, જુઓ તમે. ને આ બગીચો, આ જુઓ આમ આંબાના છોડ છે, જુઓ તમે. જુઓ તમારી નજર જાય ને ત્યાં સુધી આંબા જ જોવા મળે તમને. સામે જુઓ ગીત પણ વાગી રહ્યા છે. આ જુઓ છો અત્યારે આ ખેતરમાં જો મરચી કેટલી ઉગાડવામાં આવી છે, મરચાં પણ બહુ આવેલા છે. આ જોવો છો તમે મરચી, લીલા અને લાલ મરચાં અહીંયા છે. અહીંયા જુઓ તમને નગરી મરચી દેખાય ને સામે જુઓ વાલોળ પણ ઉગાડવામાં આવી છે. આ જોવો છો તમે આ આંબામાં જે આ મોર આવ્યો છે ને તે મોર આવે ત્યારબાદ જ છે ને કેરી ઉત્પન્ન થતી હોય છે. જો આ વિશાળ બગીચો છે. અહીંયા બગીચામાં છે ને મેથી પણ ઉગાડવામાં આવી છે. આ જુઓ તમે આમાં ગુવાર છે, હજી છોડવા નાના નાના છે. આ બગીચો જુઓ તમે પાછળ પણ ઉપર તન જુઓ બગીચો છે. ખેતરમાં રીંગણી પણ ઉગાડવામાં આવી છે. આ જુઓ તમે, આ બધી રીંગણી છે.
અહીંયા ખેતરમાં ચીકુડી પણ ઉગાડવામાં આવી છે. આ જોવો છો તમે, અહીંયા બોર પણ પાકી ગયા છે. જોવો તમે આ બોર જોવો છો, આ બોર આ જોવો, બહુ ટેસ્ટી બોર છે. આ જોવો કૂવો, આવું છે ભાઈ મારા મામાનું ખેતર. આ જે છે ને તે દેશી વાયલોળ છે કે આપણે એને કાઠિયાવાડીમાં છે ને પાપડી કી. જુઓ તમે, અત્યારે શિયાળાની ઋતુ હોય એટલે વધારે પાપડી થતી હોય છે. આ બધું પાપડીનું વાવેતર કર્યું છે, આપણે જેને વાયલોળ કહીએ છીએ. ને સામેની બાજુ છે ને ત્યાં જુઓ, સામે દેખાય ત્યાં રીંગણી છે, રીંગણાનું પણ વાવેતર કર્યું છે. ને આ કોબી જુઓ તમે, આ જે સીધી લાઈન છે ને ચાર લાઈન છે તે કોબીની લાઈન છે, કોબી પણ ઉગાડવામાં આવી છે. શિયાળાની ઋતુ હોય ત્યારે આમ ગમે એ પ્રસંગ હોય ને ત્યાં આપણે જોઈએ છીએ કે જે આપણે સલાડ તરીકે છે ને કોબી વધારે યુઝ થતી હોય. જેમ કે મંચુરિયમમાં તો આમ તમે જોઈ જ હશે, મંચુરિયમ છે ને કોબી વિના બને જ નહીં. કોબી ભળતાની સાથે મંચુરિયમ ખાવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. અત્યારે આપણે જો વાલોળમાં ગળી ગયા છીએ, વાલોળની અંદર મોટા પ્રમાણમાં અત્યારે વાલોળ થાય છે અહીંયા. જુઓ, આ જુઓ તમે, વાલોળનો નાનો છોડ હોય છે. ને સામે તમે જોવો છો, સામે જે ડુંગર દેખાઈ રહ્યા છે તે જે ડુંગર છે ને તમે જોઈ જશે, સાણા ડુંગર છે કે જે એક પાંડવોની પ્રાચીન જગ્યા છે. ને આપણા પહેલાંના તમે વ્લોગ જોયા હશે કે અમે સાણા ડુંગરની મુલાકાત કરાવી હતી. જો આ જે કલમ છે ને તે આંબાની નાની નાની કલમ છે. આ આંબા અત્યારે કલમ કરી છે એટલે હજી મોટા થતા વાર લાગશે. મેં અગાઉ તમને જે આંબા બતાવ્યા ને તે આંબા છે હવે પરિપક્વ થઈ ગયા છે, એટલે તેમાં હવે છે ને કેરી પણ આવવા મળશે ટૂંક સમયમાં. જોયું તો તે એક આંબામાં મોર પણ આવી ગયો છે. આંબામાં મોર આવે ને એટલે છે ને કેરી આવવાની તૈયારી થઈ જાય. આ જુઓ નીચેના ભાગમાં છે ને ગુવારનું વાવેતર કર્યું છે.
તો આપણે ગુવારમાં આવી ગયા છીએ. જો નજર જાય ત્યાં સુધી ગુવાર ઉગાડવામાં આવ્યા છે. જોવો છો તમે આ ગુવારનો છોડવો. અહીં દૂધિયાના પણ વેલા છે, તો આપણે દૂધિયું હોય તો બતાવીએ તમને. જોવો છો તમે મારી પાછળ આ દૂધિયાના વેલા. જુઓ સામે પણ દૂધિયાના વેલા સીધા ઉપર ચડી ગયા છે આ ડુંગર ઉપર. આ જોવો છો દૂધિયું છે નાનું એવું. કમળ ખબર છે ક્યાં ઉગે? કમળ હંમેશા કાદવમાં ઉગે, ઘણા કે નદીમાં ઉગે. એલા ભાઈ, કમળ છે ને નદીમાં કોઈ દી ઉગે જ નહીં. એનો તમને પુરાવો આપું. આ જુઓ તમે, આ ખાડો છે એક. આ જે ખાડો છે એનું નામ છે ને કળાનો ખાડો છે. આ મારા મામાને ખેતર આવ્યો ને ત્યાં આ જે આ સાણા ડુંગર છે, જોવો છો મારી પાસે આ સાણા ડુંગરની જગ્યા, ત્યાં નજીકમાં છે ને આ ખાડો આવેલો છે. અને અમે નાનપણમાં હું હતો ને આ જગ્યાએ બહુ અમે નાના મોટા થયા છે. અને મારા મામાના ખેતર નજીક જ છે, તો નાના હતા ત્યારે અહીંયા આવતા અમે ને આ ખાડામાં નાહતા પણ અને કમળ પણ અમે છે ને બહાર કાઢતા હતા. જો કમળ અત્યારે છે, કમળ દિવસે ખીલી જાય, રાત્રે પાછા કરમાઈ જાય છે. તો તમને તે ખાડો છે ને આમ પરફેક્ટ રીતે તમને બતાવું તો તમે જોઈ શકો કે કમળ આમાં કઈ રીતના ઉગતા હોય ને કઈ રીતના કમળના છોડ હોય, એના પાંદડા હોય. જુઓ તમે આ ખાડો જુઓ, વિશાળ ખાડો છે. જુઓ કમળ પણ દેખાઈ રહ્યા છે. જુઓ જો ભાઈ આપણી ગાડી. આ જંગલ જેવી જગ્યા છે. સાણા ડુંગર જોવો તમે.